નમસ્કાર દર્શક મિત્રો રેમની ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે હું છું જીજ્ઞેશ મહેતા આજે સમાજમાં શરમનાક બનેલી ઘટનાની વાત કરીએ સુરત જિલ્લાના ઉમરપાડા ખાતે ગત ત્રેવીસ જૂનના રોજ વડપાડા ગામના જંગલ વિસ્તારોમાંથી એક બાળકીની ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી હતી વૃદ્ધને મળી આવતા જ સુરત જિલ્લાનો પોલીસ કાફલો આરોપીને પકડવા ધમધમાટ શરૂ કર્યો આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યું આરોપી ત્યાં મજૂરી કરવા આવતો અને મૂળ શાકબારાનો રહેવાસી ફટિસિંહ ની પોલીસે ધરપકડ કરી મહત્વની વસ્તુ એ છે કે આ બાળકીની હત્યા ગળું દબાઈને એટલા માટે કરવામાં આવી કે બાળકી સાથે એક વખત દુષ્કર્મ નહીં પરંતુ એકથી વધુ આ દુષ્કર્મ કરતા બાળકીએ તેના દાદાને જણાવવાની વાત કરતા આજ નારાધમે બાર વર્ષીય બાળકીને ગળું દબાવીને એની હત્યા કરવામાં આવી જોઈએ આ વિશેષ રિપોર્ટમાં ઉમરપાડા તાલુકાના વડગામના કમ્પાર્ટમેન્ટ આવેલા એક જંગલી મળી આવ્યો હતો આ બનાવ સંદર્ભે ઉમરપડા પોલીસ તેમજ સુરતગામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી જે બાળકીના મૃતદેહને કબજો મેળવી તપાસ શરૂ કરી હતી સમગ્ર ઘટના બાબતે સુરતગામ્ય પોલીસે તપાસનો દોર હાથમાં લેતા અગિયાર વર્ષીય બાળકીને એક થી વધુ વાર દુષ્કર્મ આચાર્ય બાદ ગળે તૂફો આપીને હત્યા કરાયાનું સામે આવ્યું હતું પોલીસે ઘટના સ્થળ નજીક વિસ્તારમાં રહેતા સમિતની પૂછપરછ કરી હતી તે દરમિયાન ફટાસી રમેશભાઈ વસા નામનો કે જે પોતે નર્બડા જિલ્લાના સાકબાડા તાલુકાના ગોધરા ગામનો રહેવાસી આ જંગલ વિસ્તારમાં મજૂરી કામ માટે અવરનાવળ આવતો હોવાનું સામે આવ્યું હતું પોલીસે તેની સધન પૂછપરછ કરતા તેના શરીર ઉપરથી નખ મળેલા કેટલાક ઈજાના નિશાન મળી આવતા તેને કડકાઈથી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે એકદમ દુર્ગમ જગ્યા છે લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર ખૂબ જ મુશ્કેલ છે એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી સ્થળ સ્થિતિ જોતા ઉંમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ એફએસએલની ટીમે પણ વિઝિટ કરે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાય એસપી સુરત ગ્રામ્ય એલસીબી એસઓજીની તમામ ટીમો લગભગ થી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેત મજૂર ફતેસી રમેશભાઈ વસાવા જે ગોડદા ગામ નાલાકુંડ પડ્યું સાગબારા નર્મદાનો રહેવાસી છે એણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદી ને જણાવવાની વાત કરતા આ નરાધમ એ પોતાનો રૂમાલ તથા પાતળી છાલ ના એનું દબાવી અને એની હત્યા કરેલ છે સુરત જિલ્લા એલસીબી ફટાસિંગ વસાવાની કડકાઈ થી પૂછપરછ કરતા તે પોતે ભાંગી પડ્યો હતો અને બાળકીની હત્યા ની કબૂલાત કરી હતી જોકે ઘટનાના દિવસે આ ફટિંહ વસાવા એ બાળકીને જંગલી વિસ્તારમાં દુષ્કર્મ કરતા બાળકીએ તેના દાદા દાદીને સમગ્ર હકીકત જણાવી દેવાનું કહ્યું હતું જેથી નરાધમે એવા ફટેસિંગ વસાવાએ બાળકીને કોતરમાં ફેંકી ભાગી છૂટ્યો હોવાની કબૂલાત કરી હતી જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302 376 ની વિવિધ કલમો 342 201 તથા પોક્સોની કલમ 4610 હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે